નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિક્ષણ ક્ષેત્રે અવિરત સેવા આપતા મોગલ માનવ સેવા ટ્રસ્ટ સહયોગથી શિવસાઈ ગૃપ દ્વારા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં આવેલ સરકારી કન્યા શાળામાં શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી શિવસાઈ ગ્રુપ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુ સાથે ધારી તાલુકાની વિવિધ સરકારી શાળાઓમાં વિનામૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.
આજરોજ ચલાલાનું અમારું મોગલ માનવ સેવા ટ્રસ્ટ શિવસાઈ ગ્રુપ દ્વારા ગોપાલગ્રામ ગ્રામની અંદર ભક્તિબા કન્યા શાળાની અંદર જે અમે નોટબુક વિતરણ કાર્યક્રમ માટે આવ્યા હતા. આજના કાર્યક્રમની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ દરબાર સ્મારક ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ગામ વિકાસ મંડળના ટ્રસ્ટીઓ અને અન્ય ગામજનો સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલનો સ્ટાફ પણ સારી પ્રવૃત્તિ કરેલી હતી. એ બદલ આજે આ બાળકોને પ્રોત્સાહન કરવા માટે અમે નોટબુક વિતરણ કરવા માટે આવ્યા હતા અને આ સ્કૂલનું એટલું બધું પ્રભાવશાળી કાર્ય જોઈ આજે અમને પણ આનંદ થયો કે આવી આ સરકારી સ્કૂલની અંદર સારી એવી પ્રવૃત્તિ થઈ રહેલી છે. સારો એવો સ્ટાફ બાળકોને સારી રીતે અભ્યાસ પણ આપી રહેલા છે. એ બદલ સ્ટાફને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે આવી સેવાકીય પ્રવૃત્તિ અને સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે. એ બદલ અમે આ ટ્રસ્ટને આજે આ પ્રાથમિક શાળાની અંદર નોટબુક વિતરણ કરવા માટેની પરમિશન આપી એ બદલ આ ટ્રસ્ટનો, સ્કૂલ છે, આ પરિવારનો પણ અમે આભાર માનીએ છીએ. અસ્તુ, જય ભારત માતા.
આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ ગોપાલગ્રામ સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોગલ માનવ સેવા ટ્રસ્ટના સેવાભાવી રાજુભાઈ જાની અને તેમની ટીમને સેવા બદલ બિરદાવવામાં આવી હતી.
આજે ગોપાલગ્રામ મુકામે ભક્તિબા કન્યા શાળામાં સાંઈ મંદિર ચલાળા એટલે રાજુભાઈ ધાની અને લલિત દાદા દ્વારા આજે મોગલધામ ટ્રસ્ટ દ્વારા ગોપાલગ્રામ મુકામે એક કાર્યક્રમ રાખ્યો હતો. બાળકોને કન્યા શાળાઓમાં જે બાળકોને પુસ્તકાલય પુસ્તક વિતરણ સમારંભ રાખ્યો હતો. એમાં સમારંભમાં ગામના તમામ આગેવાનો, રાજુભાઈ, લલિતભાઈ અને પ્રાથમિક શાળાનો સ્ટાફ અને બાળાઓ આ બધા હાજર રહી અને જ્યારે ટ્રસ્ટ દ્વારા જે સારી કામગીરી થઈ રહી છે, શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટેની જે પ્રવૃત્તિ થઈ રહી છે, એમાં ખૂબ રાજુભાઈને આપણે બિરદાવી છે, કારણ કે દરેક ગામડામાં, દરેક સ્કૂલમાં જઈ અને જે પ્રવૃત્તિ વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવાની અને વિદ્યાર્થીને પુસ્તકોને નોટબુકો આપવાનો જે કાર્યક્રમ કરી રહ્યા છે ત્યારે આ ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સારા કાર્યને જે કરી રહ્યા છે લલિતભાઈ અને રાજુભાઈ જાની, એને ખૂબ ખૂબ અભિનંદન આપું.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.